દીવની શહિદ ભગતસિંહ ગ્રામપંચાયતના સહયોગથી રાષ્ટ્રીય આયુષ મિશન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા નિઃશુલ્ક આરોગ્ય તપાસ તથા યોગા અંગે જાણકારી અપાઈ. કેન્દ્રશાસિત પ્રદેશ દીવની શહિદ ભગતસિંહ ગ્રામપંચાયતના સહયોગથી રાષ્ટ્રીય આયુષ મિશન આરોગ્ય અને પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા યોગા ઇન પ્રેગ્નન્સી, નવજાત બાળકની સંભાળ, દિનચર્યા જેવી આરોગ્યલક્ષી માહિતી આપવામાં આવી હતી. આજે સવારે દીવ સાઉદવાડી ગ્રામ પંચાયત હોલ ખાતે ડૉક્ટર ભાવિક પંડ્યા, ડૉક્ટર નાનજી સોલંકી અને ભરત ડાભી યોગા ઇન્સ્ટ્રક્ટરે તેમની સેવા આપી હતી અને ગ્રામજનોને બીપી, ડાયાબિટીસ, વજન વગેરેની તપાસ નિઃશુલ્ક કરી હતી. આ પ્રસંગે યોગા માટે પણ સ્પેશિયલ જાણકારી અને અમુક આસનો કરાવવામાં આવ્યા હતા તથા મેડિકલ તથા સ્વાસ્થ્યને લઈ અનેક માહિતી અપાઈ હતી. આ પ્રસંગે શહીદ ભગતસિંહ ગ્રામ પંચાયતના સરપંચ મેઘજી લાખા, સાઉદવાડી ગ્રામ પંચાયતના સરપંચ કાંતાબેન મેઘજી અને પંચાયતના સદસ્યો વગેરે ઉપસ્થિત રહ્યા હતા.
તમને મુખ્ય રૂપે તપાસ કરવાનું, તમારી કમ્પ્લેન્સ સાંભળવાની, તમને બીમારી હોય એના માટે માર્ગદર્શન આપવાનું, એના માટે સારવાર કરવાની અને દૈનિક ચર્યાની અંદર, દિનચર્યાની અંદર જે તે પ્રોગ્રામ, જે તે ખોરાક, જે તે ભોજન આપણે ગ્રહણ કરીએ છીએ, એ ભોજનની અંદર મુખ્ય રૂપે કઈ શું કહેવાય, વૃક્ષના જે ઉપયોગ કરવા લાયક જે વસ્તુ હોય એ અમારી પાસે છે. એ બધી વસ્તુ તમને સમજાવશું. તમારી પાસે અત્યારે શરૂઆત કરું છું. સૌથી પહેલો વિષય હવે આપણે 24 કલાકની દિનચર્યા, 24 કલાકનું કાર્યવાહી જે આપણે કહીએ એ આપણે મુખ્ય રૂપે એને જે કહેવાય આયુષ વિભાગ દ્વારા. એની અંદર સૌથી પહેલું આવે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠવાનું, બરોબર? આયુર્વેદ એમ કહે છે બ્રહ્મ મુહૂર્ત, એલોવેરા નામથી ઓળખીએ છીએ, બરોબર? અને હજી એક નામ છે, શું કહેવાય? ઘૃતકુમારી. ઘૃતકુમારી. બીજું ઉધરસ. બીજું અસંખ્ય ફાયદા છે ધાર્મિક રીતે, શારીરિક રીતે. શારીરિક રીતે આના ગુણધર્મ વધારે છે, કારણ કે પૂજનીય વૃક્ષ છે, આપણા શરીરને રોગ પ્રતિકારક શક્તિ આપે છે, નિરોગી રાખે છે. ધાર્મિક અર્થ સમજે ને? ધાર્મિક એટલે શું? હિન્દુ ધર્મમાં તુલસીનો અર્થ શું છે? ફાયદો? પૂજા થાય. કફ ચિકાસવાળી વસ્તુ છે, કફ તોડવાનું પહેલા.
ડિસ્ટ્રિક્ટની અંદર 2-3 વર્ષ પહેલા આંગણવાડીની અંદર એનો પાવડર આપતો, રસોઈમાં નાખીને બાળકો ઊભા રહીને કરવાના આસનો હોય છે, બેસીને કરવાના, પેટ ઉપરના આસનો, પીઠ ઉપરના આસનો અને બેસી કબજિયાત હોય છે. તો આના માટે આસન આપણને એક સરસ મજાનું આપ્યું છે કે એ આસન આપણે રોજ કરીએ તો ફરી શ્વાસ છોડતા છે ને ધીમે ધીમે આપણે આગળ ઝૂકવાનું. આવી રીતે આપણે શ્વાસ છોડી આગળ પાછળ કરવાની. તો કે આગળ આપણે ઝુકાવીએ એટલે આપણી દાઢી છે એ જમીનને સ્પર્શ કરાવીએ, આપણે વિપરીત બાજુ કરવાની. ફરી હવે સાઈડ ટુ સાઈડ કરવાની હોય. આપણી દાઢી છે ને, જો આપણા શરીરનું બેલેન્સ કરતી હોય છે, તો આપણે ગળાના આવી રીતે આવી રીતે બધું કરશું તો એ પ્રમાણે એમને ઉલટી બાજુ કરવાના, પાછળથી આગળની બાજુ આપણે ફેરવવાનું છે. આવી રીતે સમસ્યાઓ થતી હોય છે તો એ ન થાય. રોજે રોજ આપણે આ ક્રિયા કરવી. હવે બીજું છે, લઈએ અહીંયા છોડી દઈએ, અહીંથી શ્વાસ લઈએ, આ બાજુ છોડી દઈએ, બરાબર? એ એમનું એક આવર્તન હોય. આવું આપણે 3 થી 5 વાર કરવાનું હોય. 3 થી 5 વાર કરીએ ને તો એનાથી શું થાય? આપણા શરીર.
આજરોજ અમે આયુષ આરોગ્ય શિબિરનું આયોજન કર્યું હતું સાઉદવાડી ગ્રામ પંચાયત ખાતે, જેની અંદર અમે વિભિન્ન પ્રકારના રોગો જે અત્યારે પબ્લિકને થતા હોય છે એના માટે માર્ગદર્શન આપ્યું છે. અમે એમને સારવાર આપી છે, ટ્રીટમેન્ટ્સ આપી છે, આયુર્વેદિક મેડિસિન્સ, હોમિયોપેથિક મેડિસિન્સ આપી છે અને એમને યોગા શીખડાવ્યા છે. જે વિભિન્ન જોઈન્ટની બીમારીઓ, સાંધાના દુખાવા થતા હોય, નેકની અંદર દુખાવા થતા હોય, ગરદનની અંદર દુખાવા થતા હોય, એના માટે અમે યોગા કસરત શીખવી છે. પછી વિભિન્ન પ્રકારના આહાર જે અમે દિનચર્યામાં લેતા હોઈએ, ભોજન સામગ્રીમાં લેતા હોઈએ, એમાં કુદરતી રીતે અમે કયા આહાર સામેલ કરી શકીએ છીએ જેનાથી આપણને ખૂબ સારા લાભ થતા હોય, વિભિન્ન પ્રકારની પ્રક્રિયાઓ અમે સમજાવી છે. એની અંદર પબ્લિકે ખૂબ સારો ભાગ લીધેલો છે. પબ્લિકે અમે અમારી પાસેથી સલાહ સૂચન લીધેલા છે. પબ્લિકે ખૂબ સારો રીતે આયોજન કરવામાં સહાય આપી છે. સરપંચે ખૂબ સારી રીતે સહાય કરી આપી છે, આયોજન કરી આપ્યું છે. એના માટે સરપંચને ખૂબ ખૂબ ધન્યવાદ છે.
અમે આયુર્વેદિક કેમ્પ રાખેલો હતો, એમાં ભાવેશભાઈ પંડ્યા ખાસ ઉપસ્થિત હતા, હાજર રહ્યા હતા અને એમને જે કાંઈ માહિતી આપી બહેનો માટે કરીને, ખાસ કરીને કે જે લોકો પ્રેગ્નેન્ટ હોય અથવા તો પ્રેગ્નેન્ટ જેની ડિલિવરી થઈ ગઈ હોય, ડૉક્ટર ભાવેશ પંડ્યા સાહેબે અહીંયા આવી અને આયુર્વેદિક વિશે બહેનોને ખાસ સમજાવ્યા કે આયુર્વેદ વિશે કયા કયા ફાયદા થાય અને ખાસ કરી અને બહેનોને યોગા વિશે માહિતી આપી. એ બદલ ડૉક્ટર ભાવેશ પંડ્યાનો અમે આભાર વ્યક્ત કરીએ છીએ અને અહીંયા આવી અને એમની ટીમે અમને જે આ કંઈ માર્ગદર્શન અમારી બહેનોને આપ્યું એ બદલ અમે એમનો ખૂબ આભાર માનીએ છીએ. જય હિન્દ, જય ભારત.